બે ભાઈ 70, 70 ઉપર કા 70, 71 જગાલાલ 71, 80, 81, 90, 91, 1100,
હા, એમ હાલ છે. કેટલા થયા? 1000. હાલો વિયાભાઈ,
1100 છે લેવું છે? 1100,
હાલો, સારું આવશે.
1100 પૂરા, 1100, એક ભાઈ 10, 11, 20, 21, 30, 31,
ઉડાડો, એકવાર ઉડાડ નાખો, હવે એકવાર ઉડાડ નાખો.
11 31, 11 31, સજાય
હવે ઉડી જાય. 1131 રૂપિયા B2 સુપરમાલ.
આ પાછા એટલે બધા ઉતરે નહીં ને.
1052 રૂપિયા 3 નંબર સુપરમાલ, અમુક લીલા દાણા સાથે.
40, 41, 42, 44, 45, 46, 47, 48, 49, 45, 46, 48, 49, 49, તારે 49, અર્જુન
1049 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, કાગી
1042 રૂપિયા 3 નંબર મીડિયમ માલ.
44, 50, 45, 45, અર્જુન
કિશોરભાઈ માવો ખવડાવજો સહેલા ને.
1045 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ, લીલો દાણો સાથે.
48, 2 નંબર
1048 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
એટલે એનું આગળ પાછું મૂકવાનું,
લેવાનું
પછી કઈ પાછું આગળ પાછું.
50 છે 50, એક નંબર અર્જુન.
દિલીપભાઈ.
મુનાભાઈ હો.
1050 રૂપિયા સુપરમાલ 3 નંબર ઝીણો દાણો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બે ભેગું કરાવવું હોય ને.
કયું કોનામાં છે?
પાકા 40.
કોનામાં છે?
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51.
બળમાં પૂરું.
51 સંજય.
બેમાં બે નંબર મારજો.
1051 રૂપિયા સુપરમાલ 3 નંબર અમુક લીલો દાણો.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49.
હજી એક ચીઠી.
2 નંબર 49 અર્જુન.
1049 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
47, 48, 50, 51 તુષાર 51. 52, 53 રામનાથ.
1053 રૂપિયા 3 નંબર સુપરમાલ અમુક લીલા દાણા સાથે.
આપણે છે ને રબરી કરી. 41.